પાટણ LCB પોલીસે આંતરરાજ્ય ઢોર ચોરી કરતી મુલતાની ગેંગના દસ આરોપીઓની ધરપકડ કરી છે. આ ગેંગ ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર અને રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાં સક્રિય હતી. પાટણના એસપી વીકે નાઈની સૂચનાથી એલસીબીએ આ ગેંગને પકડવા વિશેષ અભિયાન હાથ ધર્યું હતું. ગેંગના મુખ્ય સૂત્રધાર આરીફ ખ્યાલી મુલતાની, હારૂનભાઈ રજાકભાઈ મુલતાની અને નથ્થી કાલુ મુલતાની છે. તેઓ એક રાતની એક હજાર પાંચસો રૂપિયાની મજૂરી પર માણસો રાખતા હતા. જોકે ગેંગ પાસે બે પિકઅપ ડાલા અને એક જાયલો ગાડી મળી આવી છે. તેઓ રાત્રે રેકી કરીને ઢોર ચોરી કરતા હતા. વિરોધનો સામનો કરવા ધોકા અને લોખંડની પાઇપ જેવા હથિયારો રાખતા હતા. ભેંસની ચોરી વખતે તેના મોઢે મોરડો બાંધી દેતા અને જેથી તે અવાજ ન કરી શકે. ચોરી કરેલી ભેંસોને શંકરભાઈ પરમારના તબેલામાં રાખવામાં આવતી હતી અને કેટલીક ભેંસોને વિવિધ કતલખાનામાં વેચી દેવામાં આવતી હતી. પોલીસે આરોપીની બીએનએસએસ કલમ હેઠળ ધરપકડ કરી પાટણ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપ્યા છે. જોકે પાટણ એલસીબીએ પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા જિલ્લાના સોળ ગુના શોધ્યા હતા. આરોપીઓ ચાર કેટલા ગુનાની કબૂલાત કરી છે. જોકે આરોપી આરીફ ખ્યાલી મુલાખી મુલતાની સામે ગુજરાતના જુદા જુદા જિલ્લામાં બત્રીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આરોપી સાદિક સફીર મુલતાની સામે અગિયાર જેટલા ગુના નોંધાયેલા છે અને અકીલ સાવિલ ચાંદલા મુલતાની સામે એક ગુનો નોંધાયેલો છે, તો અસલમ સફીક ઇસ્માઇલ મુલતાની સામે બે ગુના નોંધાયેલા છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. જો કે વધુ ગુનાની કલમો પણ ઉમેરવામાં આવશે. પાટણમાંથી મુલતાની ગેંગના દસ આરોપી ઝડપાયા છે. સાત જિલ્લામાં ઢોર ચોરીનો આતંક મચાવનાર ગેંગ ઝડપાઈ છે. રાત્રે રેકી કરીને ઢોરોની ચોરી કરતા હતા. જો કે ધોકા જેવા સાધનો પણ સાથે રાખતા હતા. પાટણે મુલતાની ગેંગના દસ આરોપી ઝડપ્યા છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.